નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચીફ ફાયર ઓફિસર મામલે પાલિકાની મોટી કાર્યવાહી. આરોપી હ.ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સસ્પેન્ડ. પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ ફાયર કર્મચારી સસ્પેન્ડ. ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવ પણ સસ્પેન્ડ. મ્યુનિસિપલ કમિશનરે શિસ્તભંગની કાર્યવાહી કરી તમામને સસ્પેન્ડ કર્યા. પોલીસ ફરિયાદ નોંધાતા મ્યુનિસિપલ કમિશનરે એક્શન લીધા. નિકુંજ આઝાદને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપાયો. એફઆઈઆર બાદથી chief fire officer Parth Brahmbhatt ફરાર. ધરપકડથી બચવા પાર્થ બ્રહ્મભટ્ટ ભૂગર્ભમાં ઉતરી ગયો. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar dot live, Vadodara.
કરી અને કાર્યવાહી શું કરી છે?
જે ગઈકાલે જે વિડીયો ક્લિપ વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, એમના સૈનિક શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ થયો હશે એ બાબતનો અહેવાલ મળેલો છે. અને એ અનુસંધાને અને વિડીયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે કે એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્રેથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભૂમિકા શું હતી ત્રણે ત્રણની?
મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા, કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ?
એમાં કોઈ મુદત નથી.
હમ
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શનની સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે.
હમ
અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
સર, હવે પોલીસ ચોપડે પાર્થ બ્રહ્મભટ્ટ આરોપી છે અને હવે કાયદાકીય રીતે એમની અટકાયત કે ધરપકડ પણ થશે, તો પછી એવી કોઈ જોગવાઈ છે કે આ પ્રકારે જો આ ક્લાસ વન અધિકારી હતા, હવે તો સસ્પેન્ડેડ છે, તો એમની સામે એ એ દિશામાં કોઈ કાર્યવાહી કે એ કરવામાં આવશે કે?
યસ.
જે અત્યારે પ્રાથમિક રિપોર્ટ જ મળ્યો છે કે જે સમગ્ર બાબત શું બની હતી. હવે એનો ડિટેલ રિપોર્ટ મંગાવવામાં આવશે અને ડિટેલ રિપોર્ટમાં કોઈ એવી બાબત જણાશે તો એની કાર્યવાહી કરવામાં આવશે. આપણે જે પોલીસ તપાસની વાત કરી છે એ આખો સમગ્ર મામલો જે છે પોલીસ ફરિયાદ થઈ છે તો એમાં સમગ્ર બાબત પોલીસ વિભાગ હસ્તકની છે, એમાં અમે હસ્તક્ષેપ કરી શકીએ નહીં, પરંતુ એમાં કોઈ તારણો આવશે તો એમાં અમે જે નિયમોસર કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.
એટલે પોલીસ એવું કહી રહી છે કે ક્લાસ વન અધિકારી છે, કોર્પોરેશનના છે, જે પ્રકારની સ્થિતિ છે વડોદરામાં, એકદમથી એમને પકડવું કે એની માટે પહોંચી જવું હમણાંની આ સિચ્યુએશનમાં એ નથી, તો કોર્પોરેશનને કોઈ કન્સર્ન લીધું છે પોલીસે કે એ માટેની કોઈ તજવીજ?
ના, અત્યાર સુધી પોલીસ વિભાગ તરફથી આ બાબતે અમને કોઈ કોમ્યુનિકેશન મળેલ નથી.
તો પોલીસ વિભાગ જો તમને સંપર્ક કરશે તો તમારા તરફથી શું એમને મદદ કરવા?
જે નિયમસર જે અમારે એક સરકારી કચેરી તરીકે જે કરવાપાત્ર થતું હશે એ કામગીરી કરવામાં આવશે.
અચ્છા, ચીફ ફાયર ઓફિસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, હવે નેક્સ્ટ કોણ, એમનો હવાલો કોણ?
એમનો હવાલો છે જે સ્ટેશન ઓફિસર છે શ્રી નિકુંજ આઝાદ, એમને આપવામાં આવેલો છે.
ઓકે. અને આ તમામ વિરુદ્ધ, આ તમામ જે ત્રણેય કર્મચારી છે તેઓ શિસ્તભંગમાં દોષિત ઠર્યા છે, શું કાર્યવાહી કરવામાં આવી?
હા, એટલે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે એમની સામે જે પ્રાથમિક તપાસ થઈ છે એમાં ફૂડ પેકેટ બાબતે એમને જે બોલાચાલી કે સંઘર્ષ થયો છે એના અને વિડીયો ક્લિપમાં જે બાબત જાણવા મળે છે એ સમગ્ર બાબતને આવરી લઈ અને એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ડિટેલ હવે જે અમારે રિપોર્ટ મંગાવવાનો થાય એમાં કોઈ બીજી વધારાની માહિતી મળે, એમાં કોઈ કચેરી કાર્ય પદ્ધતિનો કોઈ લોપ થતો હોય તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો આનાથી સંસ્થાની છબી ખરડાય છે એટલા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
હા, કોઈ બાબત જ્યારે કોર્પોરેશનના કોઈ અધિકારી કે કર્મચારી હોય તો એમની ફરજ પ્રાથમિક છે કે ભાઈ કોર્પોરેશનની છબી એ જળવાઈ રહે, એમની પ્રાથમિક ફરજ છે અને આ કિસ્સામાં એનો ભંગ થયેલો છે એ કારણસર પણ એમની સામે પગલાં લેવામાં આવેલા છે.